ભાવનગરના હની ટ્રેપ કેસની આરોપી મહિલા કેટલાક આગેવાનોને પણ હવે કપડાં વગરના કરે તો ના નહીં, કારણ કે ડોક્ટરને હની ટ્રેપમાં ફસાવી નિર્વસ્ત્ર ફોટો વાયરલ કરવાની ધમકી આપી પૈસા પડાવવાના ષડયંત્રની તપાસ ભરતનગર પોલીસ કરી રહી છે અને તેમાં હવે કેટલાક ચોંકાવનારા ખુલાસા થાય છે તેવી પણ માહિતી સૂત્રો આપવા લાગ્યા છે. આમ પણ ભાવનગરના તળાજા પંથકને જાણે હની ટ્રેપ માટે ફળદ્રુપ વિસ્તાર માનવામાં આવતો હોય તેવી ઘટના ભૂતકાળમાં ઘટી છે, પણ પોલીસ ચોપડે મામલા પહોંચ્યા નથી તેવી ચર્ચાઓ ચાલે છે. માટે બની શકે કે ડોક્ટરની ફરિયાદની તપાસમાં કેટલું એવું સામે આવે જે ચોંકાવનારું હોય. પરંતુ સૌથી મોટી વાત સૂત્રોએ જણાવે છે કે આરોપી મહિલાએ કોઈ આતા અને બાપુ નામના શખ્સો વિશે પોલીસને વિગતો આપી છે. માટે પોલીસ આતા અને બાપુ સુધી પહોંચી તો ખરી, પણ હજુ સુધી કંઈ કરી નથી શકી. વિગતે વાત કરીએ ડોક્ટરના હની ટ્રેપમાં કેવા ધડાકા ભવિષ્યમાં થઈ શકે છે તેની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાવનગરના તળાજાના એક ડોક્ટરને મહિલાએ મધલાળમાં ફસાવી રૂપિયા 5 લાખની માગણી કરી. બાદમાં 5 લાખ ઓછા લાગ્યા અને મહિલાએ સ્વિફ્ટ કારની માગણી કરી. આમ સ્વિફ્ટ કારની માગણી થતાં મહિલા શોરૂમ પર પણ પહોંચી ગઈ કાર લેવા માટે અને ત્યાંથી પણ ડોક્ટરને કહ્યું કે હું શોરૂમ પર આવી ગઈ છું કાર લેવા માટે. જે મામલે ડોક્ટરે ભાવનગરના ભરતનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી, કારણ કે ડોક્ટર પહોંચી ન વળે એટલી રકમની માંગણી થઈ રહી હતી. હોસ્પિટલની પૂર્વ કર્મચારી મહિલા સાથે હાય હેલ્લો થયું હતું શરૂઆતમાં અને ફરિયાદમાં લખ્યું છે એ પ્રમાણે હાય હેલ્લો બાદ તેઓ શોભાવડ ખાતેના મિત્રના કહેવાથી તેમના વંડાપરા મહિલા સાથે મુલાકાત માટે ગયા હતા. વંડામાં મુલાકાત કરી હતી. બાદમાં દિવાળીની મીઠાઈ આપવા ગયા અને મહિલાએ કેફી પ્રવાહી પીવડાવી તેમને નિર્વસ્ત્ર કર્યા, તેમના ફોટોગ્રાફ લઈ લીધા. પોતે પણ મહિલા નિર્વસ્ત્ર થઈ હતી તેવું ડોક્ટરે ભાનમાં આવ્યું ત્યારે જોયું હતું. બાદમાં બીજા મિત્ર ડોક્ટરને આ ફોટોગ્રાફ મળ્યા અને તેમને ખબર પડી કે ભાઈ હની ટ્રેપમાં આપણે ફસાઈ ગયા છીએ. આમ આ મામલે પોલીસે ફરિયાદ નોંધી તુરંત ગોરી ગોરી આ મહિલાની ધરપકડ કરી લીધી હતી અને તપાસ શરૂ કરી હતી. પણ સૂત્રોના કહેવા અનુસાર આ અગાઉ પણ તળાજાના જ બે ડોક્ટર શિકાર બની ચૂક્યા છે આવા હની ટ્રેપનો. તેમજ આ મહિલાના નિવેદન બાદ પોલીસે ભાવનગરના બે નામાંકિત લોકોના પણ નિવેદન નોંધ્યા છે. સૂત્રો એવી પણ શંકા વ્યક્ત કરે છે કે આ મામલે નામાંકિત લોકોની સંડોવણી ખુલી શકે તેવી સંભાવનાઓ છે અને આ સ્થિતિને નકારી ન શકાય, કારણ કે આ મહિલાને ડોક્ટર સાથે સેટ કરવા અથવા ડોક્ટર પાસે પૈસા ખંખેરવામાં નામાંકિત વ્યક્તિની પણ સંડોવણી હોય તેવી દિશામાં પોલીસની તપાસ આગળ વધી રહી છે. હાલ આ મામલે પોલીસ સત્તાવાર કંઈ બોલવા તૈયાર નથી, પણ તેમનું કહેવું છે કે હા, નિવેદનો તો જરૂર નોંધવામાં આવ્યા છે બંને નામાંકિતોના. વળી આ મહિલાએ અગાઉ પણ કેટલાક લોકોને શિકાર બનાવ્યા છે તેની અને આ મહિલાએ કોની કોની સાથે કેવા કેવા સંબંધો છે તેની વિગતો પણ પોલીસ સમક્ષ વટાણા વેરતા સમયે આપી દીધી છે. આ બધું જ સમાચાર અમને સૂત્રો પાસેથી મળી રહ્યા છે. માટે કેટલાક લોકોના જીવ તાળવે ચોંટી ગયા છે તેવી પણ માહિતી મળે છે અને ક્યાંક આપણું કોકડું પોલીસ તપાસના કારણે આખા ગામને ખબર ન પડી જાય તેની ચિંતામાં પણ કેટલાક લોકોના શ્વાસ અદ્ધર થઈ ગયા છે. જોઈએ હવે આ મામલે ભરતનગર પોલીસ તપાસ કેવી કરે છે, કોઈ દબાણ કરે છે કે કેમ, અથવા તો પોલીસ આ મામલે ઊંડી કાર્યવાહીના બદલે છીછરું કામ કરે છે કે પછી આ મામલામાં દૂધનું દૂધ અને પાણીનું પાણી કરી આ મહિલાની સાથે જે કોઈ પણ હોય તેનો તમામનો ભાંડાફોડ કરવામાં પોલીસ સફળ રહે છે. આ દરેક વિગતના સમાચાર, વિગતવાર માહિતી, પડદા પાછળની એ કહાની જે તમારા સુધી નથી પહોંચતી એ નવજીવન પહોંચાડે છે. માટે જોડાયેલા રહેજો આ તમારી ચેનલ સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.